બોટાદ જિલ્લાના ગઢડા શહેર સહિત આસપાસના 15 જેટલા ગામોની જીવાદોરી સમાન રમાઘાટ ડેમ આજે ફરી એકવાર ઓવરફ્લો થયો છે. ગઢડા શહેરમાં માત્ર 2 કલાકમાં 2.25 ઇંચ જેટલો વરસાદ નોંધાતા ડેમ છલકાયો છે. ગઢડા શહેર અને આસપાસના 15 જેટલા ગામોની જીવાદોરી સમાન રમાઘાટ ડેમ ચાલુ ચોમાસામાં બીજી વખત છલકાઈ ગયો છે, જેના પગલે સ્થાનિક ખેડૂતો અને શહેરીજનોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ગઢડા શહેરમાં માત્ર 2 કલાકમાં 2.25 ઇંચ જેટલો ધોધમાર વરસાદ નોંધાયો હતો, જેના કારણે રમાઘાટ ડેમ તેની સંપૂર્ણ સપાટીએ ભરાઈ ગયો હતો. આ ડેમ છલકાવાના કારણે ગઢડા ઉપરાંત લાખણકા, અડતાળા, તતાણા, પીપળ સહિતના આશરે 15 જેટલા ગામોના ખેડૂતોને સિંચાઈનો ભરપૂર લાભ મળશે. આનાથી શિયાળુ પાકની વાવણી માટે પૂરતું પાણી ઉપલબ્ધ થશે અને ખેતીને મોટો ફાયદો થશે. રમાઘાટ ડેમ બીજી વાર ઓવરફ્લો થતાં આ મનોહર દ્રશ્ય જોવા માટે ગઢડા શહેરના અનેક લોકો ઉમટી પડ્યા હતા. ડેમ છલકાતા પાણીના વહેણનો નજારો જોવા જેવો હતો. શહેરીજનો અને ખેડૂતો બંનેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આ ડેમનું ભરાવું એ સમૃદ્ધિ અને પાણીનું સુરક્ષાનું પ્રતીક છે.
મારું નામ ગોપાલ સોની, ગઢડા. આજે તો ધોધમાર વરસાદ આજ પડ્યો છે. આજ ગઢડાની અંદર બધી જ જગ્યાએ પાણી પાણી ભરી દીધા હતા. બોટાદના ઝાપે, લક્ષ્મીવાડીએ, ચીના નાકે બધી જગ્યાએ પાણીના આખો ડેમ ઓવરફ્લો થઈ ગયો છે ઉપરવાસના પાણીના હિસાબે. આ ગઢડાનું પબ્લિક બધું જ અહીં અત્યારે જોવા ઉમટ્યું છે. પાણી બીજી વખત આ રામાઘાટ પહેલી વખત એક વખત થઈ ગયો હતો, અત્યારે બીજી વખત ઓવરફ્લો થયો છે અને બહુ ખૂબ સારો વરસાદ છે આજનો. ખૂબ જ આનંદની લાગણી છે એમના ગઢડામાં બધાને.
તમારું નામ?
અશોકભાઈ ડવ, ગઢડા. વરસાદ આજ બપોર પછી 2.25 ઇંચ વરસાદ 2 કલાકમાં પડ્યો છે. બોટાદના ઝાપામાં, જીનના નાકે, લક્ષ્મીવાડી પાસે વરસાદ બધે પાણી ભરાણા. હા, ફરીથી આનંદ થયો અને ફરીથી ભરાણો, ખેડૂતોને બહુ આનંદ થયો છે.